રામ રામ ને સીતારામ દાયરાની. જો જો અત્યારે વરસાદ ચાલુ છે અને વરસાદ વેર્યો પણ એવો તમે જોવે શકો. જો આમાં વરસાદ વેર્યો પણ વરસાદ વરહે વરહે ભૂકા કાઢે નાખ્યા. છેલ્લા ચોવીસ કલાકમાં હાવ સતત વરસાદ ચાલુ જ છે કે ના તો, અને એમાંય પણ કા ગઈ રાતના લગભગ નવ વાગ્યાથી તે લગભગ એક વાગ્યા સુધી સતત વીજ અને ગાજ, સતત ગાજ ને ગાજવીજ બે સાથે એક સાથે આવું ભૂકા કાઢે નાખ્યા. ઘરમાં હાવ બીવરાવી દીધા. ઘરમાં બેઠા બેઠા બીતા તો એવી થઈ. જોવો જોઈએ આ બાકી આ ચાલુ જ છે વરસાદ અટાણે ને જો બધું આ ઉપરવાસમાંથી પાણી આવ્યું, ઉપરવાસ મરસિયાની હિમ હે ને એમાંથી બધું જો આ પાણી આવે, કારણ કે એ બધો વિસ્તાર છે ઊંચાણ એરિયામાં ને આ બધું જો નીચે આવે, આ બધું આ રોડ પાક રોડને કાંઠે. આ જો હું યોજ્યા અહીં અટાણે હે હાઈવે ઉપર આપણે દ્વારકા પોરબંદર જો આ હાઈવે હે, પણ અટાણે એમાં હાઈવે ને પાણી હાવ દરિયાના જે જ્યાં એમાં ડેકા દેતું હાવ. જો હાંભી ભીં બાંધી ભીં ગોઠણી ગોઠણી પાણીમાં એમાં ગરકાવ થઈ ગયા અટાણે, હેઠા નુસી થાય પણ એવું કંઈ ન થાય નહીં હતા એવું. જો આ બધો વાહન વ્યવહાર અટાણે હાવ ઠપ હે. આ બધો દ્વારિકાથી આવતા બધા છે વાહન. જોવો જઈએ અટાણે વરસાદ ચાલુ છે તો હું છત્રી લઈને આમાં ઊભો ને આગળ આગળ ધીરે ધીરે હાલ્યો જ્યાં કે કામ આગળ પોઝિશન હે એ. ને વરસાદ ચાલુ હતો તો થોડોક હાલો ભીંજાવાની મરજી થઈ તો હું કાં થોડાક ભીંજાઈ લઈએ, પછી હું કે ધીરે ધીરે આગળ જોવા જ જઈએ કાં હે પોઝિશન એ. જો આ બધા આગળ વાહનવાળા ઊભા રાખીને બેઠા, એ વિનાથી કંઈ થાય નહીં. જો આ બધું પાણી આગળ એટલું હે, રસ્તો ભરાઈ ગયો આ નેશનલ હાઈવે અટાણે હાવ ઠપ હે. તો બધા વાટ જોવાને બેઠા કે આમાં પાણી ઓછું પડે ને મેં ધીરો પડે તો નીકળીએ, બાકી કંઈ થાય ઈ નથી. તે બધા એકબીજાને વાહે રાખે ને બેહે ગા ને આરામ કરે ને હું હું આગળ આગળ જ્યાં જોઈએ આગળ કાં જે પોઝિશન હે એ. આથી જ્યાં સુધી નજર પડે ના સુધી તો આગળ પાણી જ દેખાય, બાકી તો મણીતા આમાં જો એક ખાંભે બાઇક વાળો કીકું મારે, ભાઈ નાખ્યું હે તો એ બંધ પડ્યું હે બાઇકનું તો કાં ગજ્યું આમાં એટલા પાણીમાં પડ્યા પછી તો એ કીકું મારે જોવો જઈ કીકું મારે એમાં પ્લગમાં પાણી અંદર ગીરે ગયું હોય તો ઘડીકમાં ઉપડે નહીં અટાણે પાણીમાં. જોવો જોઈએ આ પાણી હાઈવે ઉપર ભીણ્યું અટાણે, હાવ એક લેવલ હે હાઈવેથી, હાવ ગોઠણી ગોઠણી અટાણે હે હાઈવે માથે પાણી. જોવો જોઈએ બધું આ બધા થોડાક આગળ રાખે ને બેહે ગાયણી કે થોડોક પાણી ઓછું પડે તો અમે કે વહેલા નીકળે જઈએ, પણ એવામાં એવું ઓછું પડે તાર થાય હાસું. જો આગળ બધા ઊભા જતા પબ્લિક એટલી ને આ ગાડીવાળા ઊભા બધા, તો હું તાજે જતો હતો ધીરે ધીરે આગળ, કારણ કે હાલે જવાય હતું તો હું કાં જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈએ. જો આગળથી એક બાઇક વાળો આવે એ ભાઈ પાર કરે ગો ધીરે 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 સાઈડમાં ઉપર હાકે હાકે. આ જો આગળ જો હા હાંભો જો હાંભો વાહન તમને દેખાતા ના સુધી જો હાવ પાણી ભર્યું, એ સામે સાઈડમાંથી પોરબંદરથી આવતા વાહન વ્યવહાર હે બધા, તો એ રાખે ને બેઠા હે, કંઈ થાય નહીં નહીં હતા.
જો એટલું પાણી ભર્યું એમાં કંઈ આમાં કોઈ નાખે તો નહીં. જોકે કંઈ એટલું બહુ તાણવાળું પાણી નથી, વાંધો ન આવે આમાં. પણ તોય અજાણ્યા વ્યક્તિ બધા બહારથી આવતા હોય, કારણ કે આ ફીરવાવાળા ને કરવાવાળા અમુક દ્વારકા જતા હોય ને અમુક દ્વારકાથી પાછા દર્શન કરીને આવતા હોય. જો આ બધા ડાયરો કામનો ઊભો, એ બધા સરસા વિચારણ કરે કે પાણીમાં આ રીતનું પોઝિશન છે, એ બધા માહિતી આપે બધા વેલાની. આગમ જો નીચે આ બધી ટીપે ટીપે પાણી જે ખેતરોમાં એ ગમરે નિશાન હે પાછું ખેતરોમાં. ને આ રોડ એટલો ઊંચો કીધો અમારે, આ ફોર લાઈન તમે જોવે હગો અહીંયા જમીન લેવલથી કમસે કમ ત્રણથી ચાર ફૂટ ઊંચો હે, તો એને માથેથી એટલું પાણી ભરાઈને જાય આમાં. જો આગળ દાયરો ઊભો એ બધા નિરીક્ષણ કરે. જો આ બધા માટી ઊભા મદદ કરે, જો કોઈની કંઈ વેસી કંઈ હલવાઈ કરે રે તો એ કે ટેકો દે કે આમાં ના પાડે કે તમે જાઓ માં, છતાંય અમુક જો જાતા હોય, જો ટ્રેક્ટર લઈને આવે એ ભાઈ હાંભે કાંઠે જે કંઈ કોઈ ફહાણું હોય એવું લાગે. જો આગમથી જો જીપે જ આવે, જો જી ભાઈ જીપ આરે જીકે દીધી, એ લાઈટું બરે હટે ભૂકે જો લબક જબક લબક જબક થાય. એ ગાડી ત્યાં જીબી જીવાની પીજીવીસીએલની હે ગાડી ત્યાં આપણી જોકે આવે નહીં, એ આપણી મદદ માટે જાવ પીજીવીસીએલ વાળા, કારણ કે આજે સવારની લાઇટ છે નહીં, તો એ આપણી મદદ માટે જો ટ્રેક્ટરવાળા જાય કે જો કંઈ થાય અટકે ભટકે તો એ કે અમે કે ત્યાંથી સંભાળે લઈએ એ કે ખેંચે લઈએ. તો જો ભાઈ આવવા દીધી, હા સંભાળે જાય, જો આવવા દીધી પીજીવીસીએલ વાળા એ પણ એ આપણી મદદ જ આવે. લાઇટ ને તો એ કે તમને કે ભલે લાઇટ આવતી થાય અમે અમે કે નીકળીએ તો એ હિંમત કરે ને જો આવવા દીધી તો નીકળે ગઈ, નીકળે જાય હે, કંઈ વાંધો નતા આવે, તાણ એટલો પાણીમાં નથી ના એટલી, પણ અજાણ્યા રહ્યા એટલે ન નાખે. આ પીજીવીસીએલ વાળા તો કંઈ આવતા હોય એની ખબર હોય. બાકી પાણી સારું એવું ભર્યું આમાં, ગોઠલી ગોઠલી ગોઠલીથી ઉપર ભર્યું. જો આ બધી દાયરો ઊભો, બાકી તો કંઈ થાય કરે તો ધક્કા ધંબા કરવા માટે બધા બેઠા હજ કે કંઈ કે કોઈની ઓલું ન થવા દે હેરાન પરેશાન હાવ કોઈની કાઢવું હોય ને જવું હોય તો એ કે આવું બધું હે જોવો જોઈએ. અટાણે આ બધો દાયરો ગામનો બધો જોવે નિરીક્ષણ કરે એમાં. જો બાકા હા બાકી જો હાંભાવાળા એની વાત જોવાની કે પાણી આમાં ઓછું થાય તો આગળ વધીએ એ કે એવું બધું હે. આમાં ધીરે ધીરે એમ જો હું પછી ધીરે ધીરે આમાં ઘુમરા મારા ને હું કાં એવું પાછું વાપસી કરીએ હું કાં ધીરે ધીરે ઘર ગમામાં. આ ત્યાં પાણીનું ત્યાં ઊભો એક કલાક પણ કંઈ બહુ ઓછું થયું નહીં, તો ધીરે ધીરે જો હાલતો થયો ને આગળ બાકી પાણીને જોતો જતો હતો ધીરે ધીરે વ્યો જાય. જો આ બધા માટીઓ આવે હાંભા થા, અમુક આગમથી સામે કાંઠે જાય, સામે કાંઠે ત્યાં આવે ને હું એવું ઘેર ગમા જ્યાં ને આ બધા પાછળ ઊભા છે, એ બધા વાત જોવાની ઊભા પ્રવાસીઓ બધા. તો એ કે પાણી ઓછું થાય તો આમાં નીકળીએ ને કાંઈ બેઠા ઘડીક વાર, ધીરે ધીરે ટ્રાફિક એ વધતી જાય આમાં.
ને હું ધીરે ધીરે હાલતો જાઉં કે હું ભાગા ઘેર. વરસાદ તો આમાં પાછો ચાલુ થઈ ગયો હતો તો ચાલુ હે એવો ની એવો. જોવો જઈએ આ બધી એ પાછો પાદર પૂગે એવો. અમારા ગામનું પાદર હે, જો પાદર હે, પાદર પટ હે, આમાં પાણીને વાહે વાહ ગોઠણી ગોઠણી ભર્યું હે. ને જો આ એક આ ઝાડવું ધરાશાયી થઈ ગયું હે, ડાયર મોટી બધી, કારણ કે વરસાદ વેર્યો ને માથે પાણી પડ્યું તો ઝૂકે ગઈ મોટી હતી. તો જો આ બધી ગોઠણી ગોઠણી ભર્યું હટાણે તો પાણી ગામમાંથી એવું આવે હટાણે. ઝાડવાને પૂરું થયું, અડધાનું ભાંગે પડ્યું, એમાં વજન થઈ જાય અટાણે તો કાં એટલું મેં પડે એટલી. ને હું આગળમાં અમારે વીરડો હે, તો વીરડામાં હું હાલો જોવા જઈએ વીરડામાં કંઈ જાય કે એટલું પાણી આવક આવક છતાંય પણ સાઈડમાંથી નીકળે છે. અહીંયા સાઈડમાંથી જ નીકળતું હતું, કારણ કે હજી હે એનું આ અંદર જવાનું કંઈ હે નહીં રસ્તો, એમાં ગોખા બારીઓ એની હતી સાઈડમાં છે ને આ જો નીકળે છે. જોવો જે આમ પાણી પાણી વાર્યું હે હાવ જ્યારી ગમા પાણી. પછી આગળ વધ્યો હું ને હું કાંઈ કેનાલ ગમા જોવા જઈએ, કેનાલમાં કાં કેટલીક પોઝિશન હે, કાં પાણી આવે કે નહીં, કેટલીક ભરાણી. તો જો રોડ પકડ્યો વરે ને આગળ ગો કેનાલી. જો આ કેનાલ હે અમારે, કેનાલમાં એ ઠાવકી ભરાઈ ગયું, અડધી પૂણી ભરાઈ ગયું. જો આ બધું એને આગમ ધોધમાંથી આવે પાણી કેનાલમાંથી, કારણ કે આ આગળ આથી ઓછું આવે, અમુક જગ્યાએથી વધારે આવે જ્યાં ઓલું હોય તેને ગામનું હમું લાગુ પડતું હોય ને. જો જ્યાં બાકી જાડી ઊભી કેનાલમાં અટાણે આગમથી વાહન વ્યવહાર ઠપ ઓછો આવે. ને આ જો અમારે ઘરની બાજુમાંથી જો આવું ઉપરથી પાણી આવે હટાણે, એ અમારે ગામ ઉપરથી આખું પાણી અમારે નીચે આવે અહીંયા. જોવો જઈ ધોમ પાણી આવે હટાણે. મેં અહીંયા ભૂકા બોલાવી દીધા. આ જોવે શકો તમે આ પાણી ઉપરથી તમને અંદાજ આવે જ જાય કે કેવો મેં વેર્યો અહીં હાવ. જોવો તો બાકી બધું અહીં આવું હતું. જો અમારે સામે સિકોતેર માતાજીનું અમારું મંદિર દેખાય. માતાજી હાવ લેર કરાવી દીધી, મેર કરાવી દીધી પાણીની મેની હાવ.